બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી, બોલો કષ્ટભંજન દેવ કી. આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ અને એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો જે સંકલ્પ છે એમાંનો આજ છે મારો શનિવારે દાદાની પદયાત્રા આજના શનિવારે અમે શરૂ કરીએ છીએ. પણ આજની પદયાત્રામાં મારી સાથે જોડાયા છે મારા સ્નેહી વડીલ મિત્ર ભાઈ શ્રી લાલજીભાઈ સોલંકી, જિગ્નેશભાઈ રાઠોડ, નયનભાઈ સાપરા તેમજ વિનુભાઈ સોની તેમજ આજ સ્નેહી મિત્ર સંદીપભાઈ ઘણા દિવસે આવ્યા છે. તો દાદાના ધામ સાળંગપુર તરફ એમ કહેવાય કે અવળા પગે પદયાત્રા કરશે. અને અમારે જે યુટ્યુબ ચેનલ છે સ્ટાર ફોર ચેલેન્જર, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. એમાં આ વિડીયો મૂકવામાં આવશે. અવળા પગની ભાવપૂર્વક યાત્રા કરવામાં આવે છે. તો છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હવે દાદાના ધામ તરફ આપણે આજની પદયાત્રા શરૂ કરીએ. તો બોલો કષ્ટભંજન દેવ કી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે બોટાદથી સાળંગપુર એમ કહેવાય કે ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને ઉમંગપૂર્વક એમ કહેવાય કે ઘણા સમયથી સંદીપભાઈ નથી આવ્યા, એટલે એક રીતે કહી શકું તો મારા શબ્દને એમ માન આપી, ચેલેન્જ તો ન કહી શકાય પણ ભાવપૂર્વક શ્રદ્ધાથી, છતાં હું એક શબ્દ વાપરીશ કે મારા શબ્દને માન આપી, એને મારા શબ્દોનું સન્માન આપી અને સંદીપભાઈ બોટાદથી સાળંગપુર અવળા પગે પદયાત્રા શરૂ કરી રહ્યા છે. તો બોલો કષ્ટભંજન દેવ કી. તો હા, વાહ સંદીપભાઈ વાહ.
સ્ટાર્ટ કરવી.
તો શું લાગે છે દોસ્તો, સંદીપભાઈ છેક સુધી પહોંચી શકશે?
કેટલા કિલોમીટર થાય છે?
અહીંથી દસ કિલોમીટર.
દસ અગિયાર.
હા, અહીંથી દસ કિલોમીટર આપણે જ્યાંથી શરૂઆત કરીએ ને ત્યાંથી.
જરૂર જણાવજો કે દસ અગિયાર કિલોમીટર આપણે અવળા પગે જવાનું કેમ થશે એમ.
ઓહો,
બરોબર. તો આપણે જીગાભાઈ આપણે હારે છે, કાંઈ પાછળ કોઈ આવતું ન હોય ને તો કહેજો પાછા. હું આવતું ન હોય તો નહીં, આવતું હોય તો કહેજો.
<laughs>
આ જે રહ્યો ને અમારે હે ને આ રેડ ડોટ છે, આમથી આમ નહીં જવાનું, આ બાજુ જવાનું.
હા, રેણ જોરથી આમ જાય તો શું થાય અનુભવ મને થઈ ચુક્યો છે.
કષ્ટભંજન દેવ કી જય.
અમારા સંદીપભાઈનો ઉત્સાહ વધારતા ભાઈ શ્રી જિગ્નેશભાઈ પણ થોડાક ક્ષણો માટે અવળા પગે પદયાત્રા કરી રહ્યા છે.
કેમ થાય?
કાંઈ હાલે રાખશું તું તારે. હાલે તારે દાદા દી હે કે.
એવું છે?
ડબલ ચશ્મા પહેર્યા.
એટલે અંધારું હતું ને અંજવાળું કેમ થઈ ગયું? ખામટું.
આજ તાણુમાં શનિવારની પદયાત્રા છે અને બધા મિત્રો સાથે સંદીપભાઈ અવળા પગે પદયાત્રા કરી રહ્યા છે અને લગભગ ત્રણ કિલોમીટર જેવું અંતર કાપી નાખ્યું છે. પણ સંદીપભાઈ હજુ અવિરત એમ કહેવાય કે ત્રણ કિલોમીટર સુધી પદયાત્રા અવળા પગે કરી ચૂક્યા છે. આગળ પણ શું સાળંગપુર સુધી પદયાત્રા કરી શકશે? કારણ કે આ તો ભાવની પદયાત્રા છે. મને તો સો ટકા વિશ્વાસ છે કે અવળા પગે છેક સાળંગપુર સુધી પહોંચશે, પહોંચશે ને પહોંચશે. ભગવાન સૂરજનારાયણ કરીને કાઢી ચૂક્યા છે અને અમારા લાલભાઈ પણ સંદીપભાઈને મનોબળ વધારતા થોડા ક્ષણ માટે અવળા પગે પદયાત્રા કરી રહ્યા છે. અને ભગવાન સૂરજનારાયણ જ્યારે ઉદય થયા છે ત્યારે ભગવાનનો એક દુહો ગાવો હોય કે ભલે ઉગ્યા ભાણ ભાણથી હારા લવ ભાવણા, મરણ જીવન લગ માણ, અમાણી રાખજે કશ્યપ રાઉત, રાખજે કશ્યપ રાઉત. ભાઈ શ્રી પ્રવીણભાઈ સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી જ્યાં સેવા થાય છે ત્યાં કણે થોડા ક્ષણ માટે અમે વિસામો લીધો છે. ચા પાણીનો પ્રસાદ લઈ રહ્યા છીએ અને ચા પાણીનો પ્રસાદ લીધા બાદ ફરી પાછા બધા મિત્રો સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના ધામ તરફ પદયાત્રા શરૂ કરીશું. અને સંદીપભાઈ થોડા ક્ષણ માટે, આ તો અમારે પ્રસાદ લેવો હતો એટલે સંદીપભાઈ બેઠા, બાકી સંદીપભાઈ તો કહેતા હતા કન્ટિન્યુ આપણે યાત્રા શરૂ જ રાખીએ, પણ હા એટલે અમે કીધું કે આ ચા પાણીનો પ્રસાદ લઈને પછી આગળ પદયાત્રા શરૂ કરીએ.
તો બધી ના જ પાડતા હતા. હું અમારે સા પીવી ભાઈ.
એટલે ચા પાણીનો પ્રસાદ લઈ પછી ફરી પાછી યાત્રા શરૂ કરી અને સંદીપભાઈ પાછા છે અવળા પગે પદયાત્રા શરૂ કરશે. હવે પ્રસાદ લઈ લીધા બાદ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ તરફ સાળંગપુર પદયાત્રા આપણે બધા શરૂ કરશું ને?
હા હા, હલો.
તો બોલો કષ્ટભંજન દેવ કી જય. કષ્ટભંજન દેવ. કેમ છો પ્રભુ? ભાઈ શ્રી યોગેશભાઈ દર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે, જેમાં યાત્રિકોને ઠંડુ પાણી તેમજ શરબતની સેવા હોય છે. સાથે સ્નેહી મિત્ર વિનુભાઈ પણ એમ કહેવાય કે અવિરત સેવા કરતા હોય છે.
પાંચ જોયા ને ભાઈ.
જય કષ્ટભંજન દેવ.
હવે અમારી પદયાત્રા છે એ પહોંચી ગઈ છે સેથળી ગામે, હિન્દવાની હાકલ કોલ વોલ્ટર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે. મહેશભાઈ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની હર શનિવારે ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. પદયાત્રા જતા યાત્રિકો માટે એમ કહેવાય કે હર શનિવારે પાણીનું પરબ, ઠંડા પાણીના પાઉચ મહેશભાઈની રાવટીએ મહેશભાઈના ઘર પાસે રાખવામાં આવે છે. મહેશભાઈ પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની હર શનિવારે એમ કહેવાય કે પાણીનું પરબ દ્વારા એમ કહેવાય કે સેવા કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ હર શનિવારે એમને પાણીનું પરબ અહીંયા રાખે છે, તેમજ અન્ય નાના મોટી બીજી પણ સેવા હોય છે. અને હાલ મહેશભાઈના ઘર પાસે બધા મિત્રો ચા પાણીનો, અમારા સંદીપભાઈ અવળા પગે પદયાત્રા શરૂ કરી છે બોટાદથી તે સાળંગપુર સુધી. એ તો એમ કે છે કન્ટિન્યુ હાલી રાખવું, એવું આપણે હાલ્યા જ જવું છે. પણ રસ્તામાં બધા મિત્રોનો ભાવ એવો છે, સ્નેહ એવો છે કે એમના ભાવ અને સ્નેહને માન આપી અને અમારે ચા પાણીનો પ્રસાદ લેવા ઊભું રહેવું પડે છે. નહીતર તો અમે કન્ટિન્યુ આ સંદીપભાઈના શબ્દને માન આપીને યાત્રા શરૂ રાખીએ. હા, સંદીપભાઈ અવળા પગે આવીને જ બેઠા છે અને અહીંથી ઉભા થશે એટલે અવળા પગે જ યાત્રા શરૂ કરશે. ભાઈ શ્રી મહેશભાઈના ઘરે પ્રસાદ લીધા પછી અમારી સાળંગપુરની પદયાત્રા શરૂ કરી દીધી છે અને સંદીપભાઈએ પણ તેમની અવળા પગે પદયાત્રા શરૂ કરી દીધી છે. બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી. ગેટની અંદર દાખલ થઈ ગયા, તમારો ચેલેન્જ પૂરો થાય છે. હા, હવે કરો દાદાના દર્શન. જય બોલાય.
બોલ કષ્ટભંજન દેવ કી.
જય.